ભરૂચ જિલ્લામાં કાર્યરત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે ત્યારે એક માનવ જ બીજા માનવને મદદરૂપ થાય તેવા અનેક કાર્યો વચ્ચે વુમન્સ ડે સેલિબ્રેશનનું આયોજન કરાયું હતું જેમાં સારી કામગીરી કરતી વુમન્સ એટલે કે સ્ત્રીઓનું વિશેષ સન્માન અને ટ્રોફી એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું ભરૂચના ભોલા વિસ્તારમાં આવેલ સેવન એક્સ કોમ્પ્લેક્સના ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના હોલ ખાતે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વુમન્સ ડેની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય અતિથિ પદે ભરૂચના પટેલ સહિતના રાજકીય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહેમાનો હસ્તે વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠ અને સારી કામગીરી કરતી વુમન ટ્રોફી પ્રમાણપત્ર એનાયત કરી સન્માન તેઓ તેમના કાર્યમાં વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પાઠવી હતી જન જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દેવાંશી અત દરિયાને શિક્ષણ માટે પચાસ હજાર રૂપિયાનો ચેક અર્પણ કર્યો હતો સાથે શૂટિંગ સૂત્રમાં ખુશી ચુડાસમા દેવસ્ય પટેલ ચેસમાં આગર હોય કુસ્તીમાં પાયલ વરજાણા અને ફૂટબોલમાં શૈલા બાળિયા ટ્રેક વોન્ડોમાં અલીસા મોલવી સાયકલિંગમાં કમલા રાવ ટ્રી પ્લાન્ટેશનમાં ધ્રુવ મોડી સાથે જ કાર્યક્રમનું સફળ સંચાલન પણ સંસ્થાના પ્રમુખ નીતિન માને અને વાઇસ ચેરમેન જીજ્ઞાસા ગોસ્વામી માને કર્યું હતું આજે ભરૂચ આંતરરાષ્ટ્રીય મહિલા દિન અંતર્ગત તારીખ અગિયારમીએ ભરૂચના બીડીએમએના હોલમાં મહિલા એમ્પાવર્સ આ ઠીમ સાથે ભરૂચ શહેર અને જિલ્લામાં જે બહેનોએ સમાજ જીવનના વિવિધ ક્ષેત્રોમાં પોતાનું કૌશલ અને કવટ બતાવ્યું છે સમાજને ઉપયોગી થવા માટેના જે કાર્યો કર્યા છે સાહસિકતા બતાવી છે પોતાના પરિવાર પર આવેલી મુશ્કેલીમાં બહાદુરીપૂર્વક સંઘર્ષ કરીને પરિવારને બચાવ્યો છે આવા જુદા જુદા ક્ષેત્રમાં કામ કરનારી ઉત્કૃષ્ટ દેખાવ કરનારી બહેનો અને મહિલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ શ્રી નીતિનભાઈ માણે એમની પત્ની જિજ્ઞાસાબેન અને જનહિતાલ ટ્રસ્ટના સૌ સાથે મળીને ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે મોટી સંખ્યામાં ભરૂચમાંથી બહેનોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને અમને પણ ખૂબ સંતોષ અને આનંદની લાગણી વ્યક્ત થઈ છે લાઈક કરે હમરે ચેનલ સબ્સ્ક્રાઇબ કર કર બેલાઇકન જરૂર પ્રેસ કરે ન્યૂ વિડીયો સબસી પહેલે